પરંપરા અને ઉત્સવના રંગોથી આકાશને રંગવા તૈયાર છે કાઈટ ફેસ્ટિવલ 2024. દર વર્ષની જેમ આ વર્ષે પણ 7થી 14 જાન્યુઆરી વચ્ચે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ સહિત રાજ્યના વિવિધ શહેરોમાં પતંગ મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે. આ વખતે પણ સમગ્ર વિશ્વમાંથી આવેલા મહેમાનો આકાશને વિવિધ રંગોથી રંગવા તૈયાર છે. ઉલ્લેખનીય છે કે 7 જાન્યુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પર્યટન રાજ્યમંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં કાઇટ ફેસ્ટિવલનું ભવ્ય ઉદ્ઘાટન થવાનું છે. તે પછી વિવિધ દેશોના પતંગબાજો દ્વારા પરેડ યોજાશે. તેની સાથે દેશ વિદેશથી આવેલ પતંગબાજો વિવિધ આકારના, વિવિધ થીમ પરના પતંગો ઉડાડશે. આ ઉપરાંત હસ્તકલા શિલ્પની સાથે લોકોને પતંગના રસપ્રદ ઇતિહાસની માહિતી પણ આપવામાં આવશે. તે પછી રાત્રે રિવરફ્રન્ટ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો ચાલુ વર્ષે અમદાવાદ સહિત વડોદરા, એકતાનગર, દ્વારકા, સુરત, રાજકોટ, વડનગર, ધોરડો અને નડાબેટમાં પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે.